નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શુભમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે એક ખાસ દિવસની, જે ખાસ દિવસ વીસમી ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવે છે. યુએન દ્વારા બે હજાર સાતથી તેની શરૂઆત કરવામાં આવી હતી અને જે દિવસની આપણે વાત કરી રહ્યા છીએ તે છે સામાજિક ન્યાય દિવસ. સામાજિક ન્યાય દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ ખાસ કરીને જે પ્રકારે આપણે વાત કરીએ તો ભેદભાવ તથા અસમાનતાની જે સ્થિતિ છે તે ન રહે અને તે જે અન્યાય જે થઈ રહ્યા છે વિશ્વમાં તેના વિરુદ્ધમાં ક્યાંક ને ક્યાંક જે ન્યાય મળે, સામાજિક ન્યાય લોકોને મળી રહે અને આ પ્રકારની કોઈ પણ દૂષણ ન રહે તે પ્રકારનો મુખ્ય હેતુ કે જે આ દિવસનો છે. અને અલગ અલગ પ્રકારે ઉજવણી પણ કરવામાં આવતી હોય છે, અલગ અલગ કાર્યક્રમો કે જે તે પણ આજના દિવસે ખાસ કરીને કરવામાં આવતા હોય છે. અલગ અલગ થીમ આધારિત ઉજવણી પણ દર વર્ષે થતી હોય છે. ત્યારે આ વર્ષની જે થીમ છે તે bridging gaps and building alliance, જે પ્રકારની આ થીમ કે જે આ વખતની બે હજાર ચોવીસની રાખવામાં આવી છે. તો ભેદભાવની આપણે વાત કરી તો હજી પણ આ સમયમાં પણ આપણે જોઈએ છીએ કે ન માત્ર આપણા દેશમાં, અન્ય દેશોમાં પણ ક્યાંક ને ક્યાંક જે ભેદભાવભરી સ્થિતિ છે, અસમાનતાની સ્થિતિ છે તે હજી પણ ક્યાંક ને ક્યાંક દૂષણ જોવામાં આવી રહ્યું છે. આપણા દેશમાં પણ ઘણા બધા એવા કિસ્સાઓ અવારનવાર એવા પ્રકાશમાં આવતા હોય છે, જાતિ વિષયક હોય કે પછી અન્ય કોઈ ધર્મ વિષયક હોય, કોઈ સંસ્કૃતિ વિષયક હોય, આ પ્રકારના ભેદભાવની સ્થિતિ છે તે અવારનવાર પ્રકાશમાં આવતી હોય છે અને તે જ દૂષણોને દૂર કરવા માટે આ ખાસ દિવસ, એ જાગૃતિ માટે આ ખાસ દિવસ આપણે ઉજવતા હોઈએ છીએ, સામાજિક ન્યાય દિવસ. જે ગરીબી, શારીરિક અને ધાર્મિક ભેદભાવ, નિરક્ષરતા, આ તમામની સામે લડત જરૂરી છે અને તે આ તમામ જે આ જે ટોપિક કયા તેમાં એક ખાસ કાર્યક્રમ પણ આ દિવસે અલગ અલગ પ્રકારે થતા હોય છે. તો જાતિ, વય, વંશ, ધર્મ અને વિકલાંગતા આ સંદર્ભમાં જે અવરોધો છે તે અવરોધોને દૂર કરવા તે પણ એક મુખ્ય હેતુ છે. ખાસ કરીને યુવાઓની વાત કરીશું, યુવાઓએ આ સામાજિક અન્યાય જે થઈ રહ્યો છે તેના વિરુદ્ધમાં અવાજ કેવી રીતે ઉઠાવવો જોઈએ, યુવાઓએ ખાસ પગલાં ભરવા જોઈએ, કારણ કે દેશનું ભવિષ્ય છે જે યુવાઓ, અને તેમણે શું કરવું જોઈએ, આ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરવા માટે હાલ એક મહેમાન આપણી સાથે જોડાયા છે, કાજલ ત્રિવેદી આપણી સાથે જોડાઈ ગયા છે, જે પોતે સામાજિક કાર્યકર્તા છે. સ્વાગત છે કાજલજી સૌથી પહેલાં તમારું નિર્માણ ન્યૂઝમાં. અને શરૂઆત કરીએ સૌથી પહેલાં તો જે મેં વાત કરી કે જાતિગત ભેદભાવ હોય કે પછી ધાર્મિક હોય, આ સિવાય અન્ય જે ઘણા બધા ભેદભાવ, અસમાનતાની સ્થિતિ હજી પણ ક્યાંક ક્યાંક આપણે જોતા હોઈએ છીએ. આપણા દેશમાં વાત કરીએ, Gujarat થી આપણે શરૂઆત કરીએ તો ક્યાં ક્યાં હજી પણ આપ જુઓ છો આ પ્રકારના જે અસમાજ સામાજિક જે ભેદભાવ?
Nirmana News ના માધ્યમથી હું બધા જ દેશવાસીઓને અને Gujarat ના મારા પરિવારને સામાજિક ન્યાય દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જેટલી પણ સંસ્થાઓ જે છે જે આ વિષય પર કામ કરી રહી છે એના માટે આજનો દિવસ ખૂબ જ મહત્વનો હોય છે કે લોકોને એવી પડે કે સામાજિક ન્યાય માટે લડતા લોકો જે છે એના માટે પણ એક પ્રાવધાન કરવામાં આવ્યું છે યુનિવર્સ પર. અને બીજી વાત કરીએ તો પહેલા તો હજી થોડોક ભાવ ઓછો થયો છે. પહેલા તો ભેદભાવની વાત કરીએ ને તો સ્ત્રી અને પુરુષમાં જ ભેદભાવ થાય છે કે આ સ્ત્રી છે, આ પુરુષ છે. આપણે બેટી બચાવો બેટી પઢાઓના ઝંડા લઈને ફરવા પડે છે because of કે આપણી જે સામાજિક ન્યાય તંત્ર જે છે એ આ બધામાંથી જ બહાર આવ્યું છે. અને હવે ધીરે ધીરે લોકો દીકરીઓને ભણાવવા તરફ પ્રેરાયા છે, દીકરીઓનો જન્મ થવા દેવા તરફ પ્રેરાયા છે. તો આ ધીમે ધીમે સમાજની અંદર સુધારાઓ થઈ રહ્યા છે. હું યંગસ્ટરોની વાત કરું તો યંગસ્ટરો જે છે એ ઘણી બધી રીતે સમાજને ઉપયોગી થઈ શકે. પહેલા તો વિચારોમાં બદલાવ હોવો જોઈએ. પોતાના માનસિક જે સામાજિક અર્થવ્યવસ્થા જે મનમાં બનાવીને રાખી છે એને એમાં બદલાવ લાવશે તો પછી સમાજમાં બદલાવ લાવવાની શરૂઆત એ કરી શકશે. મારા મતે સામાજિક ન્યાય દિવસ ખાલી એક દિવસ નહીં, રોજ કોઈને કોઈને ન્યાય આપણે મેળવવા માટેના પ્રયત્ન કરતા રહીએ એ પણ સામાજિક ન્યાય દિવસના એક નાનકડું એક ભાગરૂપ બની રહ્યા છે.
પણ આપણી સાથે જોડાઈ ગયા છે, એડવોકેટ છે ઋષિકાજી, સ્વાગત છે તમારું પણ. જે પ્રાથમિક પ્રતિક્રિયા આપની પણ લેવી છે.
જી
સામાજિક ન્યાય દિવસ જે ઉજવવાનો મુખ્ય હેતુ કે ભેદભાવ અને અસમાનતાને દૂર કરવામાં આવે અને આ જે દૂષણો છે જેના થકી કે જે ક્યાંક ક્યાંક દેશ કે પછી અન્ય જ્યાં પણ આ પ્રકારના દૂષણો છે તે બદનામ થતો હોય છે, એક દૂષણ તેને દૂર કરવા માટે મુખ્ય હેતુ જાગૃતતા લાવવા માટે આપનું શું મંતવ્ય રહેશે? પ્રાથમિક પ્રતિક્રિયા દિવસને લઈને ખાસ.
જી, આ દિવસ માટે આપણે બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. પણ મારું એક જ કહેવું છે કે કેમ આપણે સામાજિક ન્યાય દિવસ ઉજવવો પડે છે? કેમ ન્યાય ઘટતો જાય છે આપણા દેશમાં? કેમ સામાજિક ન્યાય દિવસ ઉજવવામાં આવે છે? એનું રીઝન છે કે કોઈના કોઈ હજી કોઈના કોઈ ઘરમાં અથવા તો કોઈને કોઈ જગ્યાએ અન્યાય થઈ રહ્યો છે, એની ઉપર અવાજ નથી ઉઠી રહી. અને સાથે સાથે જે અત્યારે હવે બધા જે ધીમે ધીમે જાગૃતતા આવે છે કે right against exploitation, fundamental rights, fundamental duties, આ બધું જ બંધારણમાં છે. ઇક્વાલિટી બિફોર લો જે છે, પુરુષ અને સ્ત્રીમાં સમાનતા, આપણે બધું બોલીએ તો છે, પણ ખરેખર એનું એક્ઝિક્યુશન થાય છે ખરા? એ ખરેખર જોવા જેવી વાત છે. બીજી વસ્તુ, રાઇટ ટુ એજ્યુકેશન હોય, રાઇટ ટુ ફ્રીડમ Of speech and expression હોય, સાથે સાથે right against exploitation, right to information, કેટલા બધા આવા આપણા રાઇટ્સ છે. પણ શું પબ્લિક આનાથી અવેર છે? અથવા અવેર છે તો આ એક્ઝિક્યુશન, આનું ઇમ્પ્લિમેન્ટેશન થાય છે કે નથી થતું? કેમ કે નથી જ થતું હતું ત્યારે જ તો આજે આપણે આ જે છે સામાજિક ન્યાય દિવસ, આવા બધા દિવસો ઉજવવા પડે છે. કેમ એક જ દિવસ સામાજિક ન્યાય મળશે, બીજા દિવસ નહીં મળે? સાથે સાથે સોશિયલ સ્ટિગ્મા, સામાજિક કલંક, ન્યાયની સાથે સાથે કલંક બી લાગે છે દીકરીઓને, કે ઘણી વખત એવું કહેવામાં આવે છે કે ભાઈ તારા ઉપર આ કલંક લાગ્યો છે તો તું આની કમ્પ્લેન કરવા જઈશ તો તારા મા બાપ ઉપર આની અસર પડશે, તારા નાના મોટા ભાઈ બહેન પર અસર પડશે. કેમ એ ખુલીને પોતાનો અવાજ નહીં ઉઠાવી શકે તો ન્યાય ક્યાંથી મળવાનો છે એને, જે આપણે સામાજિક ન્યાય કહીએ છે. માટે આપના તરફથી આ ખૂબ સારો આજે આ દિવસના માધ્યમથી તમે જે આ પબ્લિક અવેરનેસ આપો છો એ ખરેખર સરાહનીય છે.
જણાવ્યું કે કાયદામાં તમામ પ્રકારના જે પ્રકારે સજા છે, તમામ વસ્તુ છે, પરંતુ છતાં પણ આ જાગૃતિ હજી પણ જરૂરી બની છે. આપણી સાથે આગળ પણ ચર્ચાને આગળ વધારીશું. રુચિકાજી, આપણો ફોન હોરિઝોન્ટલ કરી નાખજો. જે પ્રકારે આપે જણાવ્યું કે કાયદાની વાત જણાવી, તેમાં કઈ રીતની જાગૃતિની જરૂર છે જે હજી પણ આપણે આ દિવસ હજી ઉજવવો પડે છે, તો આપને શું લાગે છે કઈ રીતે લોકો સુધી પહોંચવું જોઈએ જેથી જે સુગ્રથિત સમાજ આપણે કહેતા હોઈએ છીએ તેનું નિર્માણ થઈ શકે?
જી, હવે આપણે જેમ સરકારે હવે ખૂબ સારી જે છે પ્રતિનિધિઓ અપનાવી છે કે હવે જે છે બાળકોને એના સ્કૂલ બુક્સમાં જે છે એના fundamental rights, fundamental duties, basic articles જે છે ભણાવવામાં આવશે. તો ખરેખર આ એક ખૂબ સરાહનીય વાત છે, કેમ કે આના કારણે જે આપણા સામાજિક ન્યાય દિવસ ઉજવવામાં આવે છે અથવા સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટે આ બધા જ જે અમુક અવેરનેસ છે જો એ લાવવામાં આવશે ને જો હવે સ્કૂલ સ્ટડીઝ, એકેડેમિક સ્ટડીઝમાં આ ઇન્ક્લુડ કરવામાં આવશે ત્યારે જ પબ્લિક અવેર થશે કે ખરેખર આપણા માટે અત્યારે ન્યાયનો દિવસ અને આજથી જ જાગૃતતા આવશે. કેમ કે જો ન્યાય હશે ને તો જ આપણું જે છે ન્યાયતંત્ર તો સારી રીતે ચાલે જ છે, પણ ન્યાય ક્યારે મળશે? જ્યારે પબ્લિક અવેર હશે. પબ્લિકને અવેરનેસ છે પણ સાથે સાથે ડર બી છે કે અગર અમે આ વસ્તુ કહેવા જાશું તો અમને દબાવી દેવામાં આવશે અથવા તો અમને ડરાવી ધમકાવી દેવામાં આવશે. તો જ્યારે સામાજિક ન્યાય જ જોઈએ છે તો પેલા તો અવેરનેસ જોશે, અવેરનેસ જોશે, એની સાથે સાથે જ્યારે વાંચન હશે, જે છોકરાઓ છે એના એકેડેમિક સ્ટડીઝમાં આવશે ત્યારે એના મા બાપ સાથે વાતચીત કરતા થશે, ડિસ્કશન કરતા થશે અને મા બાપને અવેરનેસ આવશે તો મા બાપ બી એમાં આગળ આવશે કે બરાબર છે, ચલો એ લોકો સ્ટ્રોંગ બન્યા છે તો અમે એને સપોર્ટ કરવા જશું. એટલા માટે આ જે છે પ્રક્રિયા જરૂરી છે.
કાજલજી, આપને શું લાગે છે, પાછા ક્યાં આ પડીએ છીએ, અવેરનેસમાં પાછા ક્યાં પડીએ છીએ? કારણ કે ઘણી વખત આપણે જો તો મેરેજ, લગ્નની આપણે વાત કરીએ તો તેમાં ઘણી ઘણી ઘટનાઓ એવી આવતી હોય છે કે ઘોડા પર કેમ બેઠો, સાફો કેમ બાંધ્યો, આ બધી જે ભેદભાવભરી સ્થિતિ જોવા મળતી હોય છે. હજુ પણ ઘણી જગ્યાએ આવી સ્થિતિ જોવા મળે છે અને કિસ્સા આપણે જોતા હોઈએ છીએ. ક્યાં ખામી રહી જાય છે અવેરનેસમાં?
પહેલા તો લોકો જે છે એ લઘુગ્રંથિથી બધા જ ગંઠાયેલા છે અને ગામડાઓમાં હજી પણ અવેરનેસ નામની વસ્તુ કે સરકારો બહુ મોટા મોટા બેનર્સ લગાવે છે, સરકારો બહુ બધી એડવર્ટાઇઝ કરે છે, પણ જેના ઘરમાં ટીવી જ નથી, બેઝિક એમ્યુનિટીઝ નથી, એ લોકો સુધી કેવી રીતે વાત પહોંચાડવી? પછી આપણે વાત કરીએ મોટા મોટા બેનરો સિટીમાં લાગ્યા છે, સિટીમાં તો નોલેજ છે જ, પણ ગામડા સુધી નોલેજ પહોંચાડવા માટે શું કરીએ છે? ગ્રામ પંચાયતો તો છે જ, બોર્ડ્સ પણ છે, પણ લોકોને વાંચતા નથી આવડતું તો શું કરશું? આ બધા જે છે તમે બહુ બધી ફેસિલિટીઝ આપો છો. હું આદિવાસી વિસ્તારમાં કામ કરું છું, ગ્રામ્યમાં કામ કરું છું, હું આ બધી વસ્તુ બહુ નજીકથી ઓળખું છું. એમની સામે પડેલું છે પુસ્તક, પણ વાંચતા નથી આવડતું. તો બેઝિક એમ્યુનિટીઝમાં પહેલા તો એમની બેઝિક એમ્યુનિટીઝ પૂરી કરો, એમની બેઝિક જરૂરિયાતો પૂરી કરો અને સાથે સાથે આ બધી જ વસ્તુઓનું જ્ઞાન આપો. મને ખબર છે તો હું એમના સુધી પહોંચાડું છું, પણ જો મને જ ખબર ન હોય તો એમની સામે પુસ્તકો પડ્યા છે, બધી જ વસ્તુઓ છે, પણ એમને વાંચતા નથી આવડતું, કારણ કે એમને એ વસ્તુ પહેલેથી આપી નથી. અત્યારે જે બાળકો છે આપણા કરતા પણ વધારે એક્ટિવ છે શહેરના, પણ ગામડાના બાળકોમાં તો હજી આ બધી વસ્તુઓ જોવા મળે છે. હજી પણ છૂત અછૂતની જમાનો ચાલી રહ્યો છે. હજી પણ ઘણા બધી એવી જગ્યાઓ છે જે મંદિરમાં જે લોકો છે એને જવા દેવામાં નથી આવતા, because of કે ત્યારે જ્ઞાતિ જાતિ ભેદભાવ ઘણી બધી વસ્તુઓ અંદર ઇન્વોલ્વ છે. દીકરીઓ જે છે તો એ લોકોને રૂમની બહાર આવવા નથી મળતી, લોકો કામ, દીકરીઓ કામ નથી કરી શકતી. હા, મજબૂરીમાં ઘરનું કામ કરવું એ એની જવાબદારી છે, પણ એને એને હું એવું માનું છું કે આર્થિક પણ એ મજબૂત રહે, બરાબર? તો એ જે ફ્રીડમ છે ને એ આ બધી સામાજિક ન્યાય વ્યવસ્થાના લીધે થઈને આવશે. એના માટે અવેરનેસ થવી ખૂબ જ જરૂરી છે. ફક્ત ને ફક્ત બેડ બોર્ડનેસ લગાવી દેવાથી મને એવું નથી લાગતું કે અવેરનેસ થઈ છે. લોકો સુધી વાતને પોઝિટિવ વેમાં પહોંચાડવી પડશે. જેટલા પણ સરકારી લોકો છે, સરકારી તબક્કાઓ છે કે ઓફિસીસ છે, એમાં બહુ સારી સારી રીતે એડવર્ટાઇઝ કરેલી છે. એ જ એડવર્ટાઇઝ જો ગામડે ગામડે ઘરે ઘરે જઈને કરવામાં આવે અથવા તો એમને ભણાવવા ઉપર ફોકસ કરવામાં આવે, ભલે પ્રૌઢ શિક્ષણ આપણે ફરીથી શરૂ કરીએ, પ્રૌઢ શિક્ષણ ઉપર કામ કરવામાં આવે, તો લોકોને ચાલીસ વર્ષની મહિલાને ખબર નથી હોતી કે પોતાના સામાજિક ન્યાય એમને મળે એના માટે એમને શું કરવું જોઈએ. ઓસીએસ સેન્ટર છે, સરકાર એટલી મસ્ત વ્યવસ્થા કરેલી છે ઓસીએસ સેન્ટરની, પણ લોકોને ખબર જ નથી કે વન સ્ટોપ સખી સેન્ટર છે શું, એ શું કામ કરે છે, કેમ મદદરૂપ થાય છે. સરકારે ખૂબ બધી સ્કીમો આપેલી છે, પણ સ્કીમ વિશે ખબર જ નથી.
તો એ બધી જ વસ્તુઓને ન્યાય આપવા માટે થઈને એમને ભણવું પડશે, એમને આગળ આવવું પડશે. તો સમાજ જે પણ એમને ભણાવવા પડશે, પોઝિટિવ વે પર જવા પડશે, કારણ કે જયારે સ્ત્રી સક્ષમ થાય, સાક્ષર થાય, તો પછી કહું છે ને એ એને ખબર પડશે કે કયા પુરુષે એની સાથે અન્યાય કર્યો છે. તો એ સહન કરવાની તાકાત પણ સમાજે ને હોવી જોઈએ કે ભાઈ મેં આ દીકરી સાથે, આ મહિલા સાથે કઈ પણ ખોટું કામ થયું છે કે અથવા એનો દુરુપયોગ થયો છે અથવા એનું શોષણ થયું છે, તો જયારે દીકરીને ખબર પડશે તો દીકરી અવાજ ઉઠાવશે. તો એ સમાજે તૈયાર રાખવું પડશે કે આ દૂષણો એમ જ દૂર થશે નહીં. એના માટે થઈને સાક્ષરતા ખૂબ જ મોટો રોલ અહીંયા ભજવે છે. અને ખાલી એડવર્ટાઇઝ ને બોર્ડ બેનરથી કે એક દિવસ કોઈ દિવસને આપણે ઉજવીએ તો ન્યાય નથી મળતો. સતત લડતા રહેવું પડે છે, સતત કામ કરતા રહેવું પડે છે, સતત ચાલતા રહેવું પડે છે આ જ પથ પર, ત્યારે જઈને આપણને આગળ જઈને ચોક્કસ હું એવું માનું છું કે સામાજિક ન્યાયની અંદર આપણને સિદ્ધિ પ્રાપ્ત થશે.
પરંતુ કાજલજી, આપ બધે ફરો છો, આપે જણાવ્યું કે કામ તમામ જગ્યાએ આપ કરો છો, લોકો સુધી આપ પહોંચો છો, ત્યારે ક્યારે એવું લાગે છે કે સાક્ષરતા અત્યારે ચોક્કસથી વધી છે, દીકરીઓ પણ ભણતી વધુ ને વધુ થઈ છે, લોકો ભણવા મોકલે છે, હવે સાક્ષરતામાં વધારો થવા લાગ્યો છે ધીરે ધીરે એવું કહીએ, પરંતુ તેની સામે જે રૂઢિચુસ્ત જે માન્યતાઓ છે, જે ક્યાંક ને ક્યાંક સાક્ષરતા સાક્ષરતા ઉપર હાવી થતી હોય એવું ક્યારે લાગ્યું છે આપને, જ્યાં પણ આપ ફર્યા છો, જ્યાં પણ ગયા છો ત્યાં?
હા, અંતરિયાળ ગામડાઓમાં હજી પણ લોકો દવાખાને જવા પર નથી માનતા, દોરા ધાગા કરે છે. સમજો, ઘણી બધી જગ્યાએ આપણે કોવિડ ટાઈમમાં જોઈ લીધું કે લોકો કે ડોક્ટર પાસે નહીં જવાનું, ભુવા પાસે જવાનું. આ બધી વસ્તુઓ જોયેલી છે, નજરની સામે કઈ કઈને થાકી ગયા, લોકોએ ખોઈ દીધા પછી કે ભગવાન કરે ખરું. પણ જો આ રૂઢિચુસ્તતા જે છે, અંધશ્રદ્ધા છે, જો એ બધી દૂર કરવામાં આવે, પણ આ બધી વસ્તુ ત્યારે જ દૂર થશે જ્યારે મગજના દરવાજા ખુલ્લા હશે અને આપણે જે સાક્ષરતા છે એનું બીજ એમાં રોપશું. એના વગર આ કોઈ પણ વસ્તુ જે છે એ શક્ય છે જ નહીં. અને આપણે દૂષણોની વાત કરીએ છીએ, આપણે કહીએ છીએ કે ભાઈ વિધવા હોય તો સરકારે વિધવા થઈ જાય તો એના પુનઃવિવાહના પણ યોજનાઓ છે, પુનઃવિવાહની, બરાબર, પણ લોકોને ખબર જ નથી. તો લોકોને એવી બધી વસ્તુઓની પણ માહિતી આપવી પડે કે જે વસ્તુઓ એમના ફાયદા માટે છે. ખાલી ને ખાલી વાતો, હું એવું માનું છું કે વાતોથી કંઈ જ થતું નથી. ગામડાઓની અંદર હજી પણ દોરા ધાગા ભુવા બધી જ વસ્તુ છે. શ્રદ્ધા હોવી જોઈએ, પણ શ્રદ્ધા અંધશ્રદ્ધામાં ન પરણે એને એના માટેની પણ આપણે જોગવાઈ કરતા રહેવું જોઈએ.
જે અંધશ્રદ્ધાની વાત કરી, રાજકોટ તથા સુરત એની બે ઘટનાઓ જે સામે આવી હતી અને તેના કારણે પરિવારનો એક સભ્ય જે કહી શકાય કે તેને ખોવાનો વારો ક્યાંક ને ક્યાંક આવ્યો હતો. એક બે ઘટનાઓ હમણાં તાજી તાજી જે આવેલી છે, એટલે આ એક દૂષણ ચોક્કસથી કહી શકાય તેને દૂર કરવાની જરૂર ચોક્કસથી બની રહી છે. પરંતુ આપણે સુધારાની પણ બીજી તરફ વાત કરીએ, અત્યારે હાલ ઋષિકા હજી કેવા પ્રકારના માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે સામાજિક ન્યાયની બાબતમાં? જે ઘણા બધા દૂષણ તો છે, પરંતુ તેની સામે અવેરનેસ પણ આવી છે, સુધારો પણ ક્યાંક ક્યાંક આ બાબતમાં આવ્યો છે. આપને કઈ કઈ બાબતમાં એવું લાગે છે કે હા, આમાં સુધારો આવી રહ્યો છે?
સી, હવે એક તો સ્ત્રી ભ્રૂણ હત્યા, સ્ત્રી ભ્રૂણ હત્યા પેલા બહુ જ થતી, રાઈટ? હવે તમે ઓટો રિક્ષા પાછળ અથવા તો ફોર વ્હીલર્સ પાછળ એ બી તમે લખેલું જોવા મળશે કે બેટી બચાવો બેટી પઢાઓ. એટલે હવે જે છે પબ્લિકમાં અવેરનેસ આવી ગઈ છે કે ભાઈ ખરેખર જે છે એ પબ્લિકમાં અવેરનેસ આવી ગઈ છે કે ખરેખર આ વસ્તુ હકીકતે થવી જોઈએ. અને સાથે સાથે એ બી છે કે એ લોકોના જે જે માનસિક રીતે રૂઢિચુસ્ત હતા એ લોકોના ફેમિલી વાળાને પણ હવે ખબર પડી ગઈ છે કે ના ના સાચી વાત છે અને આપણે દીકરીને આગળ વધારી. દીકરીને અત્યારે કેવું છે કે પેલી કહેવત બી આવી છે કે daughters are daughters are not equal to daughters are not tension, they are equal to ten sons. એટલે જે આ બધી જે પ્રોવર્બ્સ આવી છે એના ઉપરથી બી લોકોની જે જે છે માનસિકતા બદલી રહી છે. અને જેમ કાજલજીએ વાત કરી કે ખરેખર બધા લોસ છે, બધા કાયદાઓ છે, બધી સરકારની યોજનાઓ છે, પણ સાથે સાથે વસ્તુ ત્યાં અટકે છે કે લોકોને વાંચતા નથી આવડતું, ગામડામાં લોકોને ક ખ ગ ઘ નથી આવડતું. તો એના માટે એવા સેમિનાર્સ યોજવા પડશે કે જેથી સેમિનાર્સ થ્રુ એ લોકોને અવેરનેસ આવશે, કેમ કે એ લોકોને વાંચતા નથી આવડતું, ખાલી એ લોકો સમજી શકે છે, તમે જે બોલો છો એ લોકો ગ્રાસ્પ કરે છે. એટલે એના માટે જે છે, જેમ કાજલજીએ વાત કરી કે એના માટે કંઈક અલગ જ પ્રયોગો કરવા પડશે, માટે એના માટે અવેરનેસ માટે સેમિનાર્સ કરવા પડશે. સાથે સાથે સુધારામાં વાત કરીએ તો જે છે હવે ડિજિટાઇઝેશન આવ્યું છે, ડિજિટાઇઝેશન આવ્યું છે, ઇક્વલ ઓપોર્ચ્યુનિટીઝ આવી છે, એના ઉપર અલગથી એક આર્ટિકલ ફિફ્ટીન બી મૂવી બન્યું હતું જેના ઉપરથી લોકોને અવેરનેસ મળી કે તમારે પ્રોહિબિશન ઓન જેન્ડર, કાસ્ટ અને રિલિજિયન, કેમ કે આપણું India એક સેક્યુલર સ્ટેટ છે, એટલે તમે એના ઉપર કોઈના ઉપર હાવી ના થઈ શકો કે તમે આ જ ધર્મને ફોલો કરો. એટલે ધીમે ધીમે સુધાર આવે છે, જેમ જેમ લોકો એજ્યુકેટેડ થાય છે, લોકોને લિટરેટ કરવામાં આવે છે, એવી રીતે જે છે સ્ત્રીઓને જે છે ઘરમાં ને ઘરમાં ગોંધી રાખવાની બદલે એ લોકોને બારે મોકલી, અથવા તો ઘરમાં ને ઘરમાં ઘણા એવા એ લોકો કોમર્શિયલ કામ કરતા હોય છે કે ઘરે બેઠા એવા લાઈક અત્યારે બધા ઇયરિંગ્સ બનાવે છે, નાસ્તાઓ બનાવે છે, ગૃહ ઉદ્યોગ હોય છે, તો એના કારણે જે છે દુનિયાને ફેસ કરે છે અને ધીમે ધીમે એ લોકોને અવેરનેસ આવે છે. એટલે બટ ઓબ્વિયસ છે કે સુધારા આવે જ છે, પણ સાથે સાથે ઘણા એવા બી એ લોકોને ફેસ કરવું પડે છે. પણ હવે સ્ત્રીઓ બી એટલી મજબૂત થતી જાય છે કે કોઈ બી સિચ્યુએશનને ફેસ કરીને આગળ વધી રહી છે, કેમ કે એ પાયલટ છે, સાયન્ટિસ્ટ છે, ડોક્ટર્સ છે, લોયર્સ છે. એવી રીતે એ લોકોને ખબર પડે છે ક્યાં ક્યાં અત્યારે દીકરી છે દીકરો થઈને રહે છે. કેમ કે પહેલા કહેવત હતી કે દીકરો, હવે તો દીકરો દીકરી આવે ને તો બી લોકો એની કેટલી બધી સારી રીતે ઉજવણી કરે છે. આપણે જોઈએ જ છે સોશિયલ મીડિયા પર કે દીકરીને એવી રીતે વધાવવામાં આવે છે કે કદાચ આપણે આજથી એક દાયકા પહેલા આવી કલ્પના બી ના કરી હોત.
બાબત એમાં પણ ક્યાંક ને ક્યાંક સુધારો છે ચોક્કસથી અત્યારે જોવા મળી રહ્યો છે, પરંતુ અત્યારે હજી પણ આપણે આ સામાજિક ન્યાય દિવસ ઉજવવો પડે છે એટલે ક્યાંક ને ક્યાંક હજી પણ આ દૂષણો છે કે જે ઘર કરી ગયા છે તેને દૂર કરવાની જરૂર છે. અને ખાસ કરીને સરકારના પ્રયત્નોની વાત કરીએ કાજલજી, લોકો સુધી આપ જાઓ છો ત્યારે સરકારના પ્રયત્નોને આપ કઈ રીતે જુઓ છો?
હમ
તે પછી આર્થિક બાબતમાં હોય, તમામ બાબતમાં જે ન્યાયની આપણે વાત કરીએ, તમને પગભર થવાની બાબતમાં હોય, તો કઈ રીતે સરકાર પ્રયત્નો કરી રહી છે આ સામાજિક ન્યાયની બાબતમાં, કઈ રીતે આપ એને વર્ણવશો?
જે સરકારના પ્રયત્નો છે એ ખૂબ જ સારા છે. દીકરી જન્મે કે વીસ વર્ષની થાય ત્યાં સુધી પણ એમને ઘણી બધી છે, જીજાબાઈનું મામેરું છે, દીકરી જન્મે તો દીકરી વધામણાની એ સ્કીમ છે, બરાબર. દીકરી પેટમાં હોય ને ત્યારથી, મતલબ બાળક પેટમાં હોય ને ત્યારથી સરકાર બહુ બધી સ્કીમો લોન્ચ કરે છે. એ એમને પોષણ માટેની પણ સ્કીમ છે, શાળાએ જાય એના માટેની પણ સ્કીમ છે. પણ વાત અહીંયા જ છે કે ક્યારે આપણે આ બધી વસ્તુઓ એમને આપવી પડે. અત્યાર સુધી નથી આપ્યું, એટલા માટે હવે આપવું પડે છે. એ હક હોવો જોઈએ અને તમારે એના માટે અલગથી ડિઝાઇન કરવાની જરૂર ન પડવી જોઈએ. એ બધું આપવું જ જોઈએ જે પહેલાથી નથી અપાયું અને અત્યારે આપી રહ્યા છે. મહિલા છે તો મહિલાઓને પણ અત્યારે લોન સિસ્ટમ છે, એમને નાનો મોટો બિઝનેસ કરવો છે, બ્યુટી પાર્લર, સીવણ કે એમ્બ્રોઇડરી, તો એમને મશીનો પ્રોવાઈડ કરવામાં આવે છે, બ્યુટી પાર્લરની કીટ્સ પ્રોવાઈડ કરવામાં આવે છે. એ લોકોને અત્યારે જે છે એન્ટરપ્રેન્યોર ઉપર કામ કરવામાં આવે છે, ઈડીપી પ્રોગ્રામ કરવામાં આવે છે, ટેકનિક એડીપી પ્રોગ્રામ્સ કરવામાં આવે છે, જે ટેકનિકલ નોલેજ હોવું જોઈએ મહિલાઓમાં એને એ કરવામાં આવે છે. તમે કોઈ વસ્તુ એને બનાવતા, પાપડ મઠિયા બનાવતા તો શીખવાડી દીધા, પણ એને કેવી રીતે વેચાણ કરવું, એના એના માટે સરકાર કામ કરી રહી છે. પાંચ લાખ જણને ટ્રેનિંગ આપી દીધી એ કઈ નથી, પણ એ એવી ક્વોલિટી વાળી વસ્તુ બનાવે કે જે લોકો બહાર માર્કેટમાં મૂકે, પણ જ્યારે માર્કેટમાં જાય છે ત્યારે એને ઘણું બધું ફેસ કરવું પડતું હોય છે. એના માટે સરકાર કામ કરી રહી છે. ઇન્ટરનેશનલ જે છે ફૂડ ફેર થઈ રહ્યા છે, મહિલાઓ માટેની અલગ વિંગ્સ બની રહી છે જેના ઉપર કામ કરવી છે, જેવી રીતે બીએનઆઈ હોય, એએનઆઈ હોય, એની એવી રીતે વુમન્સ વિંગ્સ બની રહી છે, જે ખૂબ જ કાબિલે તારીફ છે. મહિલાઓ માટે અલગથી પ્રાવધાન કરવામાં આવ્યા છે. તો આ બધી જ વસ્તુઓ, નારી વંદના હમણાં જ જે છે એ પણ અધિનિયમ આવી ગયો. તો હું એવું માનું છું કે આ બધી જ શરૂઆતો ખૂબ સારી છે, પણ જે લોકો શહેરોમાં છે એને ખબર છે, જે ગામડાઓમાં છે એને ખબર નથી. તો હું એવું માનું છું કે આપણે આપણે બધા પણ જે સોશિયલ રીતે એક્ટિવ છે એ બધા પણ ગામડા તરફ જઈએ અને ગામડાની બહેનોને, ગામડાની મહિલાઓને, કે પછી ગામડાઓમાં ખાલી મહિલાઓ ને તકલીફ છે એવું નથી, પુરુષોને પણ તકલીફ છે. એ લોકો પણ અન્યાયનો સામનો કરી રહ્યા છે ક્યાંક ને ક્યાંક જાત ભાતમાં, બરાબર? તો એમાં પણ આપણે કામ કરીએ અને એ બધાને પોતાના સામાજિક ન્યાય કેટલા છે એના પોતાના, તો એ એમને બતાવીએ અને એમને આગળ લઈને આવીએ.
અંતિમ સવાલ આપને, ગરીબીની આપણે વાત કરીએ, નિરક્ષરતાની જે વાત કરીએ, ભેદભાવની વાત કરીએ, તેમાં આ તમામ જે અન્યાય છે તેમાં યુવાઓ ખાસ કરીને વાત કરી છે, દેશનું ભવિષ્ય છે, તેઓ આગળ આવીને આ અન્યાય સામે લડત કેવી રીતે લડી શકે, યુવાઓનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ, યુવાઓએ પોતાની જે કલા છે, પોતાની જે સ્કિલ છે તેનો ઉપયોગ આ બાબતો છે એને નિવારવામાં કઈ રીતે કરી શકે આગળ?
આપનો સવાલ ખૂબ જ સરસ છે શિવમભાઈ, કેમ કે અત્યારે જે છે યુવા એક ધન કહેવાય છે, રાઈટ? તો એ લોકોએ નોલેજ અવેરનેસ આપવા માટે થઈને પૈસાની આશા ના રાખવી જોઈએ. જેમ કે હું એક હું ત્રણ ચાર એનજીઓ સાથે સંકળાયેલી છું, જેમ કે દાદા દાદીનો ઓટલો, ગિવિંગ બેક ફાઉન્ડેશન. તો આમાં એવો એવા લોકો આવે છે કે જે સ્લમ એરિયાઝથી આવે છે અથવા એવરેજ લોકોના બાળકો છે, તો એ લોકોને હું એવી એવી અવેરનેસ આપું છું કે ગુડ ટચ છે, બેડ ટચ છે, સાથે સાથે તમારા રાઇટ્સ શું શું છે, you have right to education, સાથે સાથે એ લોકોના એમ શું છે હું પૂછું છું. ત્યારે એ લોકોને આ રીતે જે અત્યારનું આપણું જે યુવાધન છે, યંગ જનરેશન છે, યંગસ્ટર્સ છે, એ લોકોએ પોતાની જાતને એક્ટિવ રાખી અને વીકેન્ડ્સમાં જે જેવી રીતે અમારા હાઈકોર્ટમાં વીકેન્ડ્સમાં હોલિડે હોય છે, તો હું આ લોકો પાછળ મારો ટાઈમ સ્પેન્ડ કરું છું, જે બી દિવસના બે ત્રણ કલાક, જેથી કરીને એ લોકો એક એન્કરેજ હ્યુમન બિંગ બને, એ લોકોનો એમ હોય અને એ લોકો આગળ વધી શકે. તો હું આપના માધ્યમથી એ જ હું યુવા લોકોને કહેવા માંગીશ, યુવા ધનને કહેવા માંગીશ કે તમારો જે ટાઈમ જે છે વીકેન્ડ્સનો, એ થોડો ટાઈમ આ જે અત્યારના બાળકો છે જેને કંઈક બનવું છે એની પાછળ તમે સ્પેન્ડ કરો, જેથી કરીને એ લોકો સાથે તમારું માઇન્ડ બી તમે ફ્રેશ કરશો, તમને બી ત્રણ ચાર વસ્તુ એ લોકો પાસેથી જાણવા મળશે, તમે બી એ લોકોને હેલ્પ કરી શકશો. અથવા તો તમારો જે ટેલેન્ટ છે અથવા તો ડ્રોઈંગ છે, પેઇન્ટિંગ છે, મને બી ડ્રોઈંગ ને પેઇન્ટિંગનો શોખ છે, તો હું એ લોકો સાથે એ રીતે ટાઈમ સ્પેન્ડ કરું છું કે એ લોકો બી એન્કરેજ થાય ને એ લોકો એનો એમ ઊંચો રાખે.
હમ જી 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 હમ ચોક્કસથી. તો એ જ વાત સામાજિક ન્યાયને લઈને કઈ કઈ બાબતો કે જે હજી પણ સમાજમાં જે દૂષણ છે જેને દૂર કરવાની જરૂર છે, ગરીબોને પોતાના હકોથી વંચિત રાખે છે, સાક્ષરતાનો સવાલ પણ ક્યાંક ને ક્યાંક છે, પરંતુ તેમાં ક્યાંક ને ક્યાંક સુધારો હવે આવી રહ્યો છે. દીકરીઓના જે સવાલ જે પ્રકારે આપણે વાત કરીએ તો તેમાં પણ સરકાર પ્રયત્નો ચોક્કસથી કરી રહી છે, પરંતુ હજી પણ જાગૃતતાની જરૂર ચોક્કસથી છે અને તેના માટે યુવાઓએ પોતાનો ફાળો છે તે મજબૂત આપવો પડશે. તે આ વાતનો અંતિમ જે નિષ્કર્ષ છે તે સામે આવ્યો છે. તે જ બાબત પર ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા રુચિકાજી અને સાથે કાજલજી, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.